ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું Pushpaben gujrati vlogમાં. હું મજામાં છું, તમે બધા મજામાં હશો. જો આજ સવાર સવારમાં મારા પ્લેટફોર્મ પર પ્લેટફોર્મની દશા જો, બધું કામ બાકી છે કરવાનું. કરી દઈએ પ્લેટફોર્મ પર જો બરાબરનું છે ને, હજુ તો કામ બધું બાકી છે. ધીરે ધીરે બધું કામ કરીએ. સાહેબને તો શીખર છો જે સાહેબે જતા રહ્યા બહારના. દક્ષુ જો, દક્ષુનું કોઈક બાઇક બગડ્યું છે તે સાહેબ પાછા જ્યાં. પૈસાવાળા ભાઈ આવે. ના ભાઈ, નહીં હો. હા, આપું હો, આપું આપું. ભાઈને પાણી પીવું છે તે પાણી આપી દઈએ. કોઈક વાળવાળા ભાઈ આવે વાળ લેવા, પાણીની બોટલ આપી દઈએ આપણે. લો, લઈ લો, બોટલ જ લઈ લો. લેવા આવ્યા હતા ભાઈ, એમને પાણી પીવું હતું તે પાણી આપ્યું. હવે પાછું માગવાવાળા આવ્યા તે એ પાણી માગશે. હવે તો ચાલી જ રહે એક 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 પાણી પીવા. બધા કે પાણી આલવાનું, ખાવાનું આલવાનું, ચાલુ ચાલુ જ હોય છે બધા. લે, ચોથી આવી?
હમ.
ચોથી આવી?
હાવણી વાળો છીછી.
તે હાવેણી લાવતી નહીં હવે? લાવજે ને, મારે લેવી હો બે. હો, લેતી આવજે હાવેણી.
માસી, દિવાળી પર કઈ જૂનું બૂનું કાઢ્યું હોય તો આપજો.
જૂનું ને હવે ઘર સાફ કરે એટલે આપે હો બેટા.
હમ.
હે ને?
કઈ ગમે તે કુર્તી બટલેરી હોય તો આપજો. પહેરવા કઈ.
કુર્તી તો આ એક પડી આપી દઉં, લે, તને થાય તો થાય, લે. હમ.
હું બોલું, મને બોલું.
બાટલો પતી ગયો મોન.
હવે
અડધું રંધોણી અને અડધું બાકી હે.
હવે શું કરે? મારે આવવાનું.
ના, સાસ નહીં. સાસે લેતો આવજો. તાર જવું નહીં મોહન?
હું બી ચાલે.
મોહન ને દક્ષુ બે બાટલો પતી ગયો તે બાટલાનું સેટિંગ કરવા જાય. જો, અડધું રંધોણ્યું ને અડધું બાકી, ત્રણ રોટલી થઈને હવે બાટલો પતી ગયો. તે બાટલો લેવા જઈ, બાટલો લઈને આવી તાણે રોટલી થાય.
જો રોટલી બહારથી લાયા, ગેસનો બાટલો થઈ રહ્યો એમાં તો રોટલી બહારથી લાવવી પડી, કારણ કે બાટલો લેવા જાય પણ બાટલાવાળો બંધ છે. હવે હજે 3-4 વાગે ખુલ્લો કદાચ, એ ખાવા જતો રહ્યો બાટલાવાળો. એટલે હવે ખાઈને આવે તાણ બાટલો લેવા જશે.
કંટાળી ગયા.
હા,
કંટાળી ગયા ગરમી.
ગરમી છે એટલે જ ને. ગેસનો બાટલો પતી જતો તે દક્ષુને હવે ભરાવા જઈ, હવે ચાણ લઈને આવી છે. મેં બધું કામ કર્યું અને હવે સાહેબ લઈને આવી, દક્ષુને લઈને આવી, ખબર નહીં. હવે બાટલા બરાબરની રોમેણ કરી. બહારથી લાઈન રોટલી લાઈન ખાધું, દાળ ભાત શાક બનાવ્યું હતું ને બહારથી રોટલી લાઈન ખાધું. હવે બાટલો તો આવશે તાણ ખરો. આપણા દક્ષુભાઈ બાટલો લઈને આવી જાઓ. બાટલાએ બહુ રોમેણ કરી નહીં દક્ષુ? ચંપલ કાઢો બેટા. બાટલાએ તો રોમેણ રોમેણ કરી દીધું બહારથી લાવવાનું ખાવાનું. થાકે
એક મિનિટ ઊભી રહે.
દક્ષુ બાટલો મૂકીને જતો રહ્યો.
તબિયત સારી નહીં.
હા,
તબિયત સારી નહીં.
શું થયું હતા પપ્પાને? દક્ષુ બાટલો મૂકીને હેડે, ભરાવાય ના રહ્યો. ભરાવાનો મારા. જો હવે આવી સાહેબો ખાવા. કેટલા વાગ્યા સાહેબ?
2:10.
હવે ખાવા આવ્યા ને? હું તો હવે દક્ષુ કહેતા તમારી તબિયત બગડી.
દુખાતું.
તે ગોળી નથી ગળી રાતે?
રાતે તો ગળી હતી.
તાણ અત્યારે ચો દુખાય? ગરમીનું?
કારણ ગમે તે હોય, ગરમીનું હોય તો.
હારું હેડો, ખાઈ લો ને ખાઈને ગોળી કરી દો.
ગળી ગોળીઓ?
ના.
ગૂગલ લે પેલા, પછી કરું.
ગળું. ખિસકોલી તુલસીનો પૌધો ને એવું ખાય. જો આપણી ગોળીઓ કરી દઈએ. સાહેબ જાતે ખાવાનું લઈને બેસી જાય સાહેબ. અને અને તો રોમેણ કરીને સાહેબ, અને બહુ રોમેણ કરી.
દર વખત એવું કર્યું, હું જવું લેવા કે તમારો બાટલો તો લઈ ગયા. બીજું ચિયો લઈ ગયો કીધું.
કોઈ લઈ તો ગયું નહીં, હું નહીં લઈ ગયો, મારો છોકરો નહીં લઈ ગયો. અને બાટલા લઈ જાઓ, બારોબાર વેચવાનો ધંધો કરો કીધું.
ગોળીઓ ગળી સાહેબ, મને ગળાય નહીં અને ગળી. હવે ખાઈ લેસી. જો ખાવા બેસી જઈએ. જો પકોડી ખાવા આવીશું. કૃષ્ણા પકોડી વાળા મસ્ત પકોડી બનાવી છે હો ભાઈ. સેક્ટર 16માં છે. મસ્ત પકોડી બનાવી. જો મસ્ત પકોડી બનાવી હો ભાઈ. પકોડીને એવું ખાઈ લીધું. હવે અંદર હવે ફરવા જઈએ છીએ. આ ભરવાણી છે ને એમાં બધું ફરવા જાઉં છું. બધું જોઈએ શું શું સંસાર શું નહીં. સેક્ટર 16માં ભરવાણી. સેફ્ટી પિન 50 રૂપિયાની, આ 50 રૂપિયાની. જો બંગડીનો, આ બધી પ્લાસ્ટિકની બંગડી છે. આમ બગસરાની ને એવી મંગળસૂત્ર, બુટ્ટીઓ.
कालापन हो गया हो, कुछ हो, कुछ भी नहीं मिलेगा आपको। आप सालों साल यूज करो।
નાના લાલા.
मैं 4 महीने यहीं पे हूँ, 4 महीने यहीं पे हूँ और मैं वृंदावन से हूँ।
લાલા સી જો લાલા.
आप मेरा नंबर भी लेके जाना, अगर ब्लैक पड़े तो आप मुझे बताना।
લાલાના કપડાં પણ છે. લાલા લાલા હારા. શું આનું?
460 रुपये का, 1580। इसमें मैडम मैं आपको ज़्यादा से सेम नहीं है मैडम, 5 नंबर और 6 नंबर है।
અંધારું પડે છે ને એટલે દેખાતું નહીં. આ લાલો 460 રૂપિયા.
इसमें मैं आपको 10%
રમકડો દેવાંશના ચાલી એવા બધા રમકડો છે જો.
દેવાંશ રુદ્રના બધા લાયા, મજા પડી જાય એવું છે બધું. નાની નાની તપેલીઓ, બધું વસ્તુ 20-20 રૂપિયામાં ઠેઠ ઊંધી છે બધું. જે વસ્તુ લે બધું 20 રૂપિયા, 20 રૂપિયામાં બધું. કપડાં મૂકવાના બાસ્કેટ ને બધું છે, કટલરી.
तुझे खबर पड़ती तुझे कहाँ देना मांगता है होश मारेगा तेरी तेरी चलाता है तू।
તો નાસ્તા માટે છે અને એના છોકરાને રમવાનું મસ્ત છે બધું, ગાડીઓને આ બધું રમવાનું સારું, છોકરાને મજા પડી જાય એવું બધું. જમ્પિંગ ને ગાડીઓ અને જમ્પિંગ જપાન ને બધું સારું છે. ચલો હવે બધું ફરી લે. હવે બધું ફરી લીધું, કોઈ ખરીદી નહીં. જો મેં તો આટલું જ ખરીદ્યું, ડામરની ગોળીઓ જ, બીજું કશું ખરીદી નહીં. ખાલી જોવા આવી હતી, પણ અંધારું થઈ ગયું. હવે ઘેર જઈએ, બધું જોઈ અંધાર થઈ ગયું તો ઘેર જઈને રસોઈ કરવાની બાકી છે. ફરી લીધું બધું. ચોપાટી છે, ચોપાટીના બિલકુલ હંમેશા બધું, ચોપાટીના બિલકુલ હમે ચોપાટી. વસ્તુ બધી સારી હતી પણ મોંઘી બહુ હતી. મોંઘું બધું 50-50 રૂપિયાને એવું બધું, 20-20 રૂપિયાનું કશું નહોતું, મોંઘું જ હતું એટલે ના લીધું. ખાલી આ તો જોઈને હેડે, ખાલી ફરવા આવી હતી તે ફરી લીધું. સાહેબ મને મૂકી જતા, હવે લેવા આવશે, સાહેબને ફોન કર્યો એટલે હવે લઈ જશે. તો જો હેઠી હેઠી રોડ ઉપર આવું છું, અહીંયા હમે જ છે બધું ભરાણે. પાછળ થાર ગાડી પડી કોકની, થાર છે.
સાહેબની રાહ જોઈને બેસી. સાહેબ તો હું તને લઈ જઈ, પણ તું લેવા આવ્યા નહીં એટલે બેસીશું સર્કલ ઉપર. વાવી તાણ ખરા. વસ્તી કેટલું આમથી આમ આમથી આમ દોડ દોડ કરે છે. કેટલા સાધનો જોઈએ છે ને આવી છે. વસ્તી આખો દાડો બસ કમાવા માટે દોડ દોડ કરે છે. જોજો આ સર પેલા ચોકડી પર તો ટ્રાફિક થઈ ગયું. જો વસ્તી કમાવા માટે દોડ દોડ કરે. એટલે જઈ કશું લાવી નહીં હો સાહેબ. જો આટલું ખાલી ડામરની ગોરીઓ લાવી, કોઈ લાવી નહીં. લેડો બે જઈએ સાહેબ.
હા, બે જવાનો.
હું હાલ જ આવી, બહુ વાર નહીં થઈ હજુ.
હા, મેં નતું કહ્યું કે આટલા વાગે આવી જઈશ.
હા હા હા.
આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને. એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કાલે મળીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.